rypy e learning hubમાં આપનું સ્વાગત છે મિત્રો. આજે આપણે જોઈશું કેલ્શિયમ ઓક્સાઇડ CaO, જેને આપણે ક્વિક લાઇમ પણ કહીએ છીએ. સૌથી પહેલાં આપણે એની બનાવટ. તો બનાવટ માટે ચૂનાનો પથ્થર એટલે કોણ? કેલ્શિયમ કાર્બોનેટ, લાઇમસ્ટોન, ચૂનાનો પથ્થરને 800 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરવામાં આવે તો CaO વત્તા CO2 મળે છે. મિત્રો, આ પ્રક્રિયાને ધ્યાનથી જુઓ, કેવી છે? પ્રતિવર્તી છે, રિવર્સિબલ છે. માટે અહીં ઉત્પન્ન થતો જો CO2 વાયુને દૂર કરવામાં ન આવે તો આ ફરી પાછા એકબીજા સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? Calcium carbonate. Okay, તો આ પ્રક્રિયામાં ધ્યાન શું રાખવાનું છે કે જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય એવો તરત જ એને શું કરી દેવાનો છે? દૂર કરી દેવાનો છે. ખ્યાલ આવ્યો? એટલે આ વસ્તુ તમારે ત્યાં ધ્યાન રાખવાની રહેશે. ચાલો હવે આપણે આગળ જો, આ થઈ બનાવટ. ગુણધર્મની અંદર પાણી સાથેની પ્રક્રિયા, તો CaO વત્તા H2, તો ચલો CaO Ca plus 2 O minus 2 H2 H plus OH minus, તો આની સાથે આવશે એટલે બનાવશે CaOH twice. પાણી તો આ બાજુ છે જ. ઓકે, એટલે હું બનાવશે CaOH twice. આને શું કહીશું? ફોડેલો ચૂનો. શું કહેવાય આને? શું કહેવાય? ફોડેલો ચૂનો. પાણીમાં CaOH twice ની લુગદીને મિલ્ક ઓફ લાઇમ કહે છે. આ વસ્તુ યાદ રાખો. પાણીમાં CaOH twice ની લુગદી ને શું કહેવામાં આવે છે? Milk of lime. એ લુગદી એટલે જે નીચે બની જાય, ઉપર રહે એને લાઇમ વોટર કહેવાય, નીચે આલંબિત હોય એને મિલ્ક ઓફ લાઇમ કહેવામાં આવે. ઉપર જે છે કે જેમાં શું નથી, મિલ્ક ઓફ લાઇમ, એને આપણે ગાળશું એ મળશે, એને શું કહેવામાં આવશે? લાઇમ વોટર. નીચે છે મિલ્ક ઓફ લાઇમ. હવે એ બેઝિક સ્વભાવ CaO, આગળ પણ કીધું છે, આજે પણ કહું છું, ધાતુના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ સ્વભાવે બેઝિક હોય. અધાતુ હોય તો એસિડિક, ધાતુ હોય તો બેઝિક. તો કેલ્શિયમ એ શું છે? તો કેલ્શિયમ એ ધાતુ છે. તો ધાતુના ઓક્સાઇડ કેવા હોય? બેઝિક. હવે પોતે બેઝિક હોય તો સામે પ્રક્રિયા કોની હારે કરશે? એસિડિક સાથે. બેઝિક કોની હારે પ્રક્રિયા કરે? એસિડ સાથે અથવા એસિડિક વાયુ સાથે. તો એસિડિક વાયુમાં છે સિલિકોન, મતલબ સિલિકા SiO2, acidic વાયુ છે SiO2 silica.
પછી ફોસ્ફરસનો ઓક્સાઇડ, અધાતુનો ઓક્સાઇડ, એ પણ કેવો કહેવાય? એસિડિક. તો સિલિકોન છે એના ડાયોક્સાઇડ SiO2, ફોસ્ફરસનો ઓક્સાઇડ જે છે, તો આ બંને કેવા છે? એસિડિક. અને પોતે કેવો છે? બેઝિક. તો રિએક્શન થશે. તો પહેલાં એ બનાવશે શું? તો CaOની SiO2 સાથેની પ્રક્રિયાથી કેલ્શિયમ સિલિકેટ બનશે. એવી રીતે ફોસ્ફરસના ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા કરવાથી કેલ્શિયમ ફોસ્ફેટ બનશે. આમાં કેલ્શિયમ સિલિકેટ, આમાં કેલ્શિયમ ફોસ્ફેટ. શું બનશે? Calcium phosphate. Phosphate કોને કહેવાય? PO4-3 આયનને શું કહેવાય? ફોસ્ફેટ. આ ધ્યાનમાં રાખજો. ચાલો, હવે કાર્બન સાથેની પ્રક્રિયા. પહેલાં આપણે શું જોયું? પાણી સાથેની પ્રક્રિયાથી, CaOની પાણી સાથેની પ્રક્રિયાથી CaOH twice બન્યું. પછી એનું નેચર જોયું, બેઝિક નેચર છે. બેઝિક નેચર છે તો પ્રક્રિયા કોની હારે થાય? તો કે એસિડિક વાયુ સાથે પ્રક્રિયા થાય. તો એસિડિક ઓક્સાઇડ સાથે બી પ્રક્રિયા થાય. તો એસિડિક વાયુ અથવા એસિડિક ઓક્સાઇડ આપણે લઈએ તો આમાં કોણ કોણ છે? SiO2 અને P4O10, P4O10. તો આની સાથે પ્રક્રિયાથી કેલ્શિયમ સિલિકેટ, આની સાથે પ્રક્રિયાથી કેલ્શિયમ ફોસ્ફેટ બને છે. કાર્બન સાથેની પ્રક્રિયા કરીએ, CaOનું કાર્બન સાથે ખૂબ જ, એટલે કે 2000 અંશ સેલ્સિયસ તાપમાને પ્રક્રિયાથી આને કહેવાય કેલ્શિયમ કાર્બાઇડ. હું બોલાય કેલ્શિયમ કાર્બાઇડ. અને અહીંયા કાર્બન હોય તો ત્યાં કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ચલો, હવે CaOના ઉપયોગો જુઓ. પહેલો એનો ઉપયોગ જે છે એ કાશી, કા અને સી, કાશી અને કાકા, કાશી અને કાકા, આમાં કેકા છે, આપણે કાકા. પાવડર લગાવી, યાદ રાખજો જે બોલું છે. કાશી અને કાકા બે, કાશી કાકા નહીં, કાશી અને કાકા બે અલગ અલગ છે. કાશી અને કાકા પાવડર લગાવી. કાશી, કા એટલે કાચ, સી એટલે સિમેન્ટ, કાકા એટલે કેલ્શિયમ કાર્બાઇડ. પાવડર લગાવી એટલે કે બ્લીચિંગ પાવડર લગાવી. શું શું કરવા? શું શું એટલે પેલું શું શુંની વાત નથી કરતો, શું શું કરવા એટલે શું શું એટલે શું? તો કે ખાંડના શુદ્ધિકરણ, જેને આપણે કહીએ સુગરના શુદ્ધિકરણમાં, અને શુષ્ક એજન્ટ એટલે કે અમોનિયા અને આલ્કોહોલ માટે શુષ્ક એજન્ટ તરીકે. તો યાદ કઈ રીતે રાખવા કીધું મેં? કાશી અને કાકા, કાશી કાકા નહીં, કાશી અને કાકા. કાશી એટલે કાચ સિમેન્ટ, કાકા કેલ્શિયમ કાર્બાઇડ. પાવડર લગાવી, શું લગાવી? પાવડર લગાવી. શું શું કરવા? શું શું પહેલું શું એ શું શું પહેલું શું? તો કે સુગરના શુદ્ધિકરણમાં. બીજું શું? શુષ્ક એજન્ટ તરીકે. તો અમોનિયા અને આલ્કોહોલ માટે શુષ્ક એજન્ટ એટલે ડ્રાઇંગ એજન્ટ તરીકે. કાશી અને કાકા શું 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 કરવા ક્યાં ગયા? ભઠ્ઠીમાં. ભઠ્ઠી એટલે ફર્નેસ, ફર્નેસનો અસ્તર ચડાવવા માટે. એટલે ભઠ્ઠી હોય એની અંદરની દિવાલનું આવરણ જેને આપણે કહીએ છીએ.
તો કાશી અને કાકા પાવડર લગાવી શું શું કરવા ભઠ્ઠીમાં ગયા? ક્યાં ગયા? ભઠ્ઠીમાં ગયા. તો ભઠ્ઠીમાં ગયા, ભઠ્ઠી એટલે હું ફર્નેસ, ફર્નેસનું અસ્તર ચડાવવા માટે. અને ભઠ્ઠીમાં જઈને ત્યાં શું કર્યું? શું શું કરવા કીધું તમે? તો પેલું શું શું નહીં, શું શું કરવા? તો કે સોડા પીવા ગયા હતા. એટલે સોડા લાઈમની બનાવટમાં. સોડા લાઈમ એટલે શું? CaO અને NaOH ના મિશ્રણને સોડા લાઈમ કહે છે. તો સોડા લાઈમની બનાવટમાં એનો ઉપયોગ થાય છે. તો આખી વસ્તુ જે કે યાદ રાખવાનું છે, કાશી કાકા પાવડર લગાવી. બોલો બોલો, કાશી કાકા પાવડર લગાવી. કેવા કાકા પાવડર લગાવી? કાશી કાકા નહીં, કાશી અલગ કાકા અલગ. કાશી કાકા પાવડર લગાવી શું શું કરવા? શું શું કરવા ભઠ્ઠીમાં ગયા? તો કે સોડા પીવા. હવે થઈ ગયું આખું વ્યવસ્થિત. ઓકે, ચાલો હવે આવી ટૂંક નોંધ બીજી જોઈશું એક, જેનું નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. નામ તો સુનાઈ હોગા, હમણાં તો આવ્યું ને ભાઈ, તો એની બનાવટ એમને જ ખબર પડી જાય કે ભાઈ આપણે હમણાં શું કર્યું? તો કે ક્વિક લાઇમની જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરી ત્યારે શું બન્યું હતું? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, અને પુષ્કળ પ્રમાણમાં ગરમી ઉત્પન્ન થાય છે. જે હમણાં તમે જોયું એ તો એક ક્વેશ્ચન બેઠો અહીંયા છે. ઓકે, ચાલો તો એના ગુણધર્મની અંદર પહેલો ગુણધર્મ, હવે આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું જે છે એમાં આપણે CO2 વાયુ જ્યારે પસાર કરીએ તો દુધિયા રંગનું દ્રાવણ બને છે. હવે આપણે નાના હતા ત્યારથી ભણતા આવીએ છીએ, કેવા રંગનું? દુધિયા રંગનું, કારણ કે બને શું છે? કેલ્શિયમ કાર્બોનેટ બને છે. શું બને છે? Calcium carbonate. Calcium હાઇડ્રોક્સાઇડમાં જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે છે ત્યારે શું બને છે? કેલ્શિયમ કાર્બોનેટ બને છે. એટલે દ્રાવણ કેવા રંગનું બને? દૂધિયું. પરંતુ જો વધારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો પછી એનો દૂધિયો રંગ દૂર થાય, કારણ કે બાયકાર્બોનેટ બને છે. અને બાયકાર્બોનેટથી કાર્બોનેટ બનાવવો હોય તો મેં એવું કીધું હતું બાયને ગરમ કરો એટલે બાય ભાગી જશે. યાદ કરો લાસ્ટ લેક્ચરમાં તમને કીધેલું છે, બાયને ગરમ કરો બાય ભાગી જાય એટલે બાયકાર્બોનેટમાંથી કાર્બોનેટ ખતમ. તો શું CO2 સાથેની પ્રક્રિયા, CaOH twice એટલે ચૂનાના નિતરિયા પાણીમાં, એમ કે ચૂનાના નિતરિયા પાણીમાં, ચૂનાના નિતરિયા પાણીમાં જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ કરવામાં આવે છે ત્યારે તે કેવા રંગનું બને છે? દુધિયા રંગનું બને છે. વધારે પાસ કરો તો દુધિયો રંગ દૂર થાય, કેમ કે દુધિયો રંગ એ કેલ્શિયમ કાર્બોનેટને લીધે હોય છે. વધારે કરશો તો બાયકાર્બોનેટ થઈ જશે. ફરી પાછો કાર્બોનેટ લાવવો હોય તો ગરમ કરો. રેડી થઈ ગયું ક્લિયર? મસ્ત. ચાલો આગળ. હવે ક્લોરીન સાથેની પ્રક્રિયાથી આપણે કીધું ને કાશી કાકા એ હું લગાવેલું પાવડર, તો કયો? Bleaching powder. તો બ્લીચિંગ પાવડર બનાવવું હોય તો આ એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે. 35 સેલ્સિયસ કરતાં નીચા તાપમાને જો ક્લોરીન સાથે, શુષ્ક ક્લોરીન સાથે પ્રક્રિયા કરશો તો બ્લીચિંગ પાવડર બનશે, CaOCl2, CaOCl2 plus H2O. પરંતુ જો તમે CaOH ટ્વાઇસની ક્લોરીન સાથે લાલ ચોળ ગરમ કરો, વધારે ગરમ કરો, બિલો 35ની વધારે ગરમ કરશો તો કેલ્શિયમ ક્લોરાઇડ બનશે. શું બનશે? Calcium chloride. આજે છે બ્લીચિંગ પાવડર બનવાની જગ્યાએ કેલ્શિયમ ક્લોરાઇડ, ઓક્સિજન મુક્ત થઈ જશે, બાકી બેઠું. આ બનવાને બદલે કેલ્શિયમ ક્લોરાઇડ, ઓક્સિજન મુક્ત, બાકી તો છે જ પાણી. આવી રીતે આવશે. ક્લિયર થઈ ગયું? ક્લિયર. ચાલો હવે ઉપયોગો. પહેલાના ઉપયોગો શું હતો? કાશી કાકા પાવડર લગાવી શું શું કરવા ભઠ્ઠીમાં ગયા? શું કરવા? સોડા પીવા. સેમ અહીંયા આપણે એક બીજી વસ્તુ જોઈશું. તો આમાં બે વસ્તુ છે, પાણી છે અને ખાંડ છે, બરાબર? ખાંડ અને પાણી. ખાંડમાં પાણી, પાણીમાં ખાંડ, જે બી કરો શરબત બનાવો તો કે પાણી એટલે સખત પાણીને નરમ બનાવવા માટે ખાંડ એટલે ખાંડના શુદ્ધિકરણમાં, એટલે બળતણ વાયુ અને ખાંડના શુદ્ધિકરણમાં. તો આમાં બે વસ્તુ યાદ રાખો, પાણી અને ખાંડ. ખાંડ પાણી લખો, પાણી ખાંડ લખો, કોઈ ફરક નથી પડતો. ચલો ત્યારબાદ બીજું શું? તો કે હમણાં જોયું તે પ્રમાણે પાવડર, બ્લીચિંગ પાવડર બનો, કોસ્ટિક સોડા એટલે NaOH અને soda lime, caustic soda, soda lime. તો આમાં આવશે પાવડર અને સોડા, ખાંડ પાણી, પાવડર સોડા, પાણી ખાંડ અથવા ખાંડ પાણી, ખાંડ પાણી, ખાંડ પાણી એટલે શું? સુગરના શુદ્ધિકરણમાં ખાંડ પાણી, powder soda, powder soda, powder એટલે બ્લીચિંગ પાવડર, સોડામાં કોસ્ટિક સોડા, સોડા લાઇમની બનાવટમાં. અને છેલ્લે બાંધકામ માટે જે છે એની વાત કરવાની છે તો મોર્ટાર, પ્લાસ્ટર અને વ્હાઇટ વોશિંગની બનાવટમાં. મોર્ટાર ક્યાં વપરાય? બાંધકામની અંદર. મોર્ટાર, પ્લાસ્ટર અને વ્હાઇટ વોશિંગની બનાવટમાં. તો આને કઈ રીતે યાદ રાખશો? પહેલું બે, ખાંડ અને પાણી અથવા પાણી અને ખાંડ. પાણી સખત પાણીને નરમ બનાવવા માટે, ખાંડ એટલે સુગર, શુદ્ધિકરણ એટલે બળતણ વાયુ અને સુગરના શુદ્ધિકરણમાં. ચલો એ પતી ગયું. ત્યારબાદ પાવડર સાથે આપણે soda, soda powder, powder soda જે આગળ જે હતા એમાંથી લીધું છે. તો બ્લીચિંગ પાવડર, સોડામાં બે soda, caustic soda, soda lime. છેલ્લે બાંધકામમાં જતા રહો, એમાં મોર્ટાર, પ્લાસ્ટર અને વ્હાઇટ વોશિંગની બનાવટમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લિયર? તો મિત્રો આજે બે ટૂંક નોંધ જે સરસ મજાની ચાલી છે, I hope કે તમે એની અંદર ખૂબ જ એન્જોય કર્યો છે અને આવી જ રીતે એન્જોય કરતા રહો, માર્ક્સ લાવતા રહો. જેટલી બી વસ્તુ જે છે, જે ઉપયોગો છે, જે ચાવી પ્રમાણે કરવામાં આવે છે અને જે અપવાદ છે તેને હંમેશા બોક્સમાં લખતા રહો. Okay, be happy.